નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ રૂપાંતર અને મૂળભૂત પદોની વ્યાખ્યા વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉના ટોપિકમાં આપણે એકમો એટલે કે યુનિટ વિશે આપણે ચર્ચા કરી ગયા. તો આજે મોડેલ પેપર નંબર 2 આગામી GSRTC હેલ્પરની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, 1 ઇંચ બરાબર કેટલા મિલીમીટર થાય? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે 2.54 mm, બી 25.4 mm, સી 24.5 mm અને ડી 2.45 mm. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 25.4 mm, એટલે કે 25.4 મિલીમીટર. ત્યારબાદ બીજો પ્રશ્ન, 1 કિલોગ્રામના કેટલા ન્યૂટન થાય છે? તો option A 981 newton, B 98.1 newton, C 9.81 newton અને ડી 0.981 ન્યૂટન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 9.81 ન્યૂટન. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, બ્રિટિશ સિસ્ટમમાં 1 હોર્સ પાવરના કેટલા વોટ થાય છે? તો option A 726 watt, B 736 watt, C 746 watt અને ડી 756 વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 746 વોટ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, મેટ્રિક સિસ્ટમમાં 1 હોર્સ પાવરના કેટલા વોટ થાય છે? તો option A 725.5 watt, B 735.5 watt, C 745.5 watt અને ડી 755.5 વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 735.5 વોટ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, મેટ્રિક સિસ્ટમમાં 1 હોર્સ પાવરની સમકક્ષ કેટલો આંક છે? તો અહીં ઓપ્શન આપે છે 75 કેજી ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડ, બી 76 કેજી ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડ, સી 77 કેજી ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડ અને ડી 78 કેજી ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડ. તો આનો સાચો જવાબ છે option number A 75 KG into metre પ્રતિ સેકન્ડ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, 1 જૂલના કેટલા અર્ગ થાય છે? તો ઓપ્શન એ 10ની 3 પાવર, બી 10ની 5 પાવર, સી 10ની 7 પાવર અને ડી 10ની 9 પાવર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 10ની 7 ઘાત, એટલે કે 10ની 7 પાવર. ત્યારબાદ સાતમો પ્રશ્ન, એક બારની સમકક્ષ પાસ્કલની કિંમત કેટલી હોય છે? તો option A 10 to 5, B 10 to 7, C 10 to 3 અને ડી 10 ટુ 9. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 10 ટુ 5, એટલે કે 10ની 5 પાવર.
ત્યારબાદ આઠમો પ્રશ્ન, -273 સેલ્સિયસ એટલે કે સેન્ટીગ્રેડને કેલ્વિન સ્કેલમાં રૂપાંતર કરો. તો option A 0 degree Kelvin, B 1 degree Kelvin, C 2 degree Kelvin અને ડી 3 ડિગ્રી કેલ્વિન. તો આનો સાચો જવાબ છે option number A 0 degree Kelvin. ત્યારબાદ નવમો પ્રશ્ન, પાણીનું ઉત્કલન બિંદુ એટલે કે બોઇલિંગ પોઈન્ટ કેટલું છે? તો option A 0 degree Celsius, B 32 degree Celsius, C 100 degree Celsius અને ડી 212 ડિગ્રી સેલ્સિયસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 100 ડિગ્રી સેલ્સિયસ એટલે કે 100 ડિગ્રી સેન્ટીગ્રેડ. ત્યારબાદ 10મો પ્રશ્ન, ફેરનહીટ સ્કેલમાં પાણીનું ઉત્કલન બિંદુ કેટલું હોય છે? તો option A 212 degree Fahrenheit, B 180 degree Fahrenheit, C 112 degree Fahrenheit અને ડી 100 ડિગ્રી ફેરનહીટ. તો આનો સાચો જવાબ છે option number A 212 degree Fahrenheit. ત્યારબાદ 11મો પ્રશ્ન, એલ્યુમિનિયમનું ઉત્કલન બિંદુ એટલે કે બોઇલિંગ પોઈન્ટ કેટલું છે? તો option A 1897 degree centigrade, B 2519 degree centigrade, C 2469 degree centigrade અને ડી 760 ડિગ્રી સેન્ટીગ્રેડ. તો આનો સાચો જવાબ છે option number B 2519 degree centigrade એટલે કે 2519 ડિગ્રી સેલ્સિયસ. ત્યારબાદ 12મો પ્રશ્ન, પાણીની વિશિષ્ટ ઉષ્મા કેટલી છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે એ 4, બી 3, સી 2 અને ડી 1. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી 1. ત્યારબાદ 13મો પ્રશ્ન, કોઈ વસ્તુની કાર્ય કરવાની ક્ષમતાને શું કહે છે? તો ઓપ્શન એ શક્તિ એટલે કે એનર્જી, બી પાવર, સી પ્રવેગ એટલે કે એસિલરેશન અને ડી બળ એટલે કે ફોર્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ શક્તિ એટલે કે એનર્જી. ત્યારબાદ 14મો પ્રશ્ન, યાંત્રિક શક્તિનું વિદ્યુત શક્તિમાં રૂપાંતર કયું યંત્ર કરે છે? તો option A battery, B generator, C heater અને ડી આયર્ન બોક્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી જનરેટર. ત્યારબાદ 15મો પ્રશ્ન, ઈએમએફનું પૂરું નામ કયું છે? તો option A electronics magnetic force, B electromotive force, C electromagnetic force અને ડી ઇલેક્ટ્રોમેટેડ ફોર્સ. તો આનો સાચો જવાબ છે option number B electromotive force. ત્યારબાદ 16મો પ્રશ્ન, જો પદાર્થને પરિમાણ અને વેગની દિશા બંને હોય તો તેને શું કહેવાય છે? તો ઓપ્શન એ ગતિ, બી વેગ, સી સદિશ રાશિ અને ડી અદિશ રાશિ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સદિશ રાશિ એટલે કે વેક્ટર ક્વોન્ટિટી. ત્યારબાદ 17મો પ્રશ્ન, એકમ સમયમાં થયેલા કાર્યને શું કહે છે? તો ઓપ્શન એ શક્તિ એટલે કે એનર્જી, બી પાવર, સી બળ એટલે કે ફોર્સ અને ડી પ્રવેગ એટલે કે એસિલરેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પાવર. ત્યારબાદ 18મો પ્રશ્ન, પાવર આઉટપુટ અને પાવર ઇનપુટના ગુણોત્તરને શું કહે છે?
તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે કાર્ય એટલે કે વર્ક, બી શક્તિ એટલે કે એનર્જી, સી કાર્યદક્ષતા એટલે કે એફિશિયન્સી અને ડી પ્રવેગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, કાર્યદક્ષતા એટલે કે એફિશિયન્સી. ત્યારબાદ 19મો પ્રશ્ન, કોઈ વાહકમાં ઇલેક્ટ્રોનના પ્રવાહને શું કહે છે? તો option A voltage, B current એટલે કે વીજ પ્રવાહ, સી અવરોધ એટલે કે રેઝિસ્ટન્સ અને ડી પાવર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, કરંટ એટલે કે વીજ પ્રવાહ. ત્યારબાદ 20મો પ્રશ્ન, ઓમના નિયમ પ્રમાણે કયું વાક્ય સાચું છે? તો option A, I proportional 1 by V, B I proportional R, C I proportional V by R અને D I proportional R by V. તો આનો સાચો જવાબ છે option number C, I proportional V by R, એટલે કે કરંટ છે એ વોલ્ટેજના સમપ્રમાણમાં અને રેઝિસ્ટન્સના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો મિત્રો, સમજ માટે આપણે અહીંયા અલગથી પણ લખેલું છે કે અચળ તાપમાને કોઈ ઇલેક્ટ્રિક સર્કિટમાં વહેતો વીજ પ્રવાહ એટલે કે કરંટ એ વીજ દબાણ એટલે કે વોલ્ટેજના સમપ્રમાણમાં અને અવરોધ એટલે કે રેઝિસ્ટન્સના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો આ સૂત્ર આ રીતે લખી શકાય કે આઈ જે છે એ વોલ્ટેજના સમપ્રમાણમાં અને જે રેઝિસ્ટન્સ હોય છે એના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો આ રીતે આપણે લખી શકીએ છીએ. ત્યારબાદ 21મો પ્રશ્ન, કઈ ધાતુમાં લોહ તત્વ સામેલ નથી? તો ઓપ્શન એ લોહ ધાતુ એટલે કે ફેરસ મેટલ, બી અલોહ ધાતુ એટલે કે નોન ફેરસ મેટલ્સ, સી અવાહક ધાતુઓ એટલે કે ઇન્સ્યુલેટિંગ મેટલ્સ અને ડી બિન અવાહક ધાતુઓ એટલે કે નોન ઇન્સ્યુલેટિંગ મેટલ્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, અલોહ ધાતુ એટલે કે નોન ફેરસ મેટલ્સ. ત્યારબાદ 22મો પ્રશ્ન, કઈ ધાતુને ફોર્જ કરી શકાતી નથી? તો મિત્રો, આ મટીરિયલ સાયન્સનો પ્રશ્ન છે. તો option A alloy steel, B mild steel, C steel અને ડી કાસ્ટ આયર્ન. તો આનો સાચો જવાબ છે option number D, cast iron. તો મિત્રો, કાસ્ટ આયર્ન હોય છે એને ફોર્જિંગ પ્રોસેસથી આપણે ફોર્જ કરી શકતા નથી. ફોર્જિંગ પ્રોસેસ એટલે લોહારી કામમાં જે અમુક ટેમ્પરેચરે ધાતુને ગરમ કરી અને ફટકા વડે એને જે આકાર આપવામાં આવે છે એ આપણે કાસ્ટ આયર્નમાં આપણે એ કરી શકતા નથી, બરાબર? એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. કાસ્ટ આયર્નનું જે છે એનું કાસ્ટિંગ કરવામાં આવે છે. ત્યારબાદ 23મો પ્રશ્ન, કઈ ધાતુમાં મુખ્ય તત્વ તરીકે આયર્ન એટલે કે લોખંડ હોય છે? તો ઓપ્શન એ પિત્તળની ધાતુ એટલે કે બ્રાસ મેટલ, બી કાંસાની ધાતુ એટલે કે બ્રોન્ઝ મેટલ, સી ઝીંક અને ડી લોહ ધાતુ એટલે કે ફેરસ મેટલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, લોહ ધાતુ એટલે કે ફેરસ મેટલ. ત્યારબાદ 24મો પ્રશ્ન, પ્રિસિઝન સાધનો બનાવવા માટે કયા એલોય સ્ટીલનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ સિલિકોન સ્ટીલ. મિત્રો, અહીંયા પ્રિસિઝન સાધનો એટલે કે વર્નિયર કેલિપર, માઇક્રોમીટર, આ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એને પ્રિસિઝન ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે પ્રિસિઝન સાધન કહેવામાં આવે છે. તો એની અંદર કયા સ્ટીલનો ઉપયોગ થાય છે? તો અહીંયા option A silicon steel, B manganese steel, C invar steel અને ડી વેનેડિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઇનવાર સ્ટીલ. ત્યારબાદ 25મો પ્રશ્ન, કોઈ પદાર્થના એકમ કદના દરને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન એ દર એટલે કે માસ, બી વજન એટલે કે વેટ, સી ઘનતા એટલે કે ડેન્સિટી અને ડી કદ એટલે કે વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઘનતા એટલે કે ડેન્સિટી. ત્યારબાદ 26મો પ્રશ્ન, જો બોડી માત્ર પરિમાણ અથવા સાઇઝ ધરાવે છે તેને શું કહેવાય? તો ઓપ્શન એ ઝડપ એટલે કે સ્પીડ, બી વેગ એટલે કે વેલોસિટી, સી સદિશ રાશિ એટલે કે વેક્ટર ક્વોન્ટિટી અને ડી અદિશ રાશિ એટલે કે સ્કેલર ક્વોન્ટિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અદિશ રાશિ એટલે કે સ્કેલર ક્વોન્ટિટી. ત્યારબાદ 27મો પ્રશ્ન, સારો વાહક પદાર્થ કયો છે? તો ઓપ્શન એ તાંબુ એટલે કે copper, B cast iron, C wrought iron અને ડી સ્ટીલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તાંબુ એટલે કે કોપર. ત્યારબાદ 28મો પ્રશ્ન, ગતિ માટેનું સૂત્ર શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે એ કાપેલ અંતર પ્રતિ સમય, બી વેગમાં ફેરફાર પ્રતિ સમય, સી ચોક્કસ દિશામાં અંતર પ્રતિ સમય અને ડી વેગમાનમાં ફેરફાર પ્રતિ સમય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કાપેલ અંતર પ્રતિ સમય એટલે કે ડિસ્ટન્સ કવરેડ પર ટાઈમ. ત્યારબાદ 29મો પ્રશ્ન, 1 ગ્રામ પાણીનું તાપમાન 1 ડિગ્રી સેન્ટીગ્રેડ વધારવા માટે જરૂરી ઉષ્માના જથ્થાને શું કહે છે? તો option A joule, B calorie, C British thermal એકમ અને ડી સેન્ટીગ્રેડ ઉષ્મા એકમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કેલરી. ત્યારબાદ 30મો પ્રશ્ન, ઉષ્મા માપવા માટે કયું સાધન વપરાય છે? તો option A calorimeter, B thermometer, C pyrometer અને ડી બેરોમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કેલરીમીટર. ત્યારબાદ 31મો પ્રશ્ન, કયું એક બિનધાતુ છે? તો ઓપ્શન એ પારો એટલે કે મર્ક્યુરી, બી ગ્રેફાઇટ, સી પિત્તળ એટલે કે બ્રાસ અને ડી લોખંડ એટલે કે આયર્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગ્રેફાઇટ. ત્યારબાદ 32મો પ્રશ્ન, મશીનરીના ભાગો કાસ્ટિંગ કરવા માટે વ્યાપકપણે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો મિત્રો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, જે ડીઝલ એન્જિનના આપણે બેઝિક પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો એમાં પણ દરેક મોસ્ટ ઓફ પાર્ટ જે મટીરિયલ હોય છે એ જે સિલિન્ડર બ્લોક, એન્જિન બ્લોક જે અટપટા આકાર હોય તો એનું કાસ્ટિંગ થાય છે. ઓપ્શન આપે છે ગ્રે કાસ્ટ આયર્ન, બી સફેદ કાસ્ટ આયર્ન, સી ટીપાઉ કાસ્ટ આયર્ન અને ડી ભળતર લોખંડ કે રોટ આયર્ન. તો આનો સાચો જવાબ છે option number A grey cast iron. ત્યારબાદ 33મો પ્રશ્ન, ફાઇલ અને શીત શ્રેણી એટલે કે ચીઝલ બનાવવા માટે કયા સ્ટીલનો ઉપયોગ થાય છે? તો option A low carbon steel, B medium carbon steel, C high carbon steel અને ડી સ્ટેનલેસ સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number C high carbon steel.
ત્યારબાદ 34મો પ્રશ્ન, સાદા યંત્રોમાં યાંત્રિક લાભ અને વેગ પ્રમાણના ગુણોત્તરને શું કહે છે? તો ઓપ્શન એ બળ કે લોડ, બી પ્રયત્ન એટલે કે એફર્ટ, સી કાર્યક્ષમતા એટલે કે એફિશિયન્સી અને ડી પાવર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કાર્યક્ષમતા એટલે કે એફિશિયન્સી. ત્યારબાદ 35મો પ્રશ્ન, કાયમી ચુંબક બનાવવા માટે કયું એલોય સ્ટીલ વપરાય છે? તો option A silicon steel, B manganese steel, C vanadium steel અને ડી કોબાલ્ટ સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number D cobalt steel. ત્યારબાદ 36મો પ્રશ્ન, બળ દ્વારા કપાયેલા અંતર અને વજન દ્વારા કપાયેલા અંતરના ગુણોત્તરને એટલે કે રેશિયાને શું કહે છે? તો ઓપ્શન એ યાંત્રિક લાભ એટલે કે મિકેનિકલ એડવાન્ટેજ, બી વેગ પ્રમાણ એટલે કે વેલોસિટી રેશિયો, સી કાર્ય દક્ષતા એટલે કે એફિશિયન્સી અને ડી આધાર બિંદુ એટલે કે ફલક્રમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વેગ પ્રમાણ એટલે કે વેલોસિટી રેશિયો. ત્યારબાદ 37મો પ્રશ્ન, ગુણોત્તરની વ્યાખ્યા શું છે? What is the definition of ratio? તો ઓપ્શન એ એક જ પ્રકારના બે જથ્થાના સંબંધ, બી વિવિધ પ્રકારના બે જથ્થાના સંબંધ, સી બે ગુણોત્તર વચ્ચે સમાનતા અને ડી બે ગુણોત્તર વચ્ચે અસમાનતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એક જ પ્રકારના બે જથ્થાના સંબંધ એટલે કે relation of two quantities of the same kind. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.